કેટલાક વિદ્યાર્થી મિત્રોને મધુરાઈની સરલ અને શમ્પા નામની વાર્તા ભણવામાં આવે છે. પહેલાં તો સરલ અને શમ્પા એ ચોખ્ખું ઉચ્ચારતા શીખજો. આ વાર્તા બહુ મજાની છે, પણ તમારે તો ટૂંકનોંધ લખવાની હોય છે એટલે હું થોડીક વાત તમને કરીશ. નિરૂપણ રીતિએ, પરંપરાગત રીતિએ કહેવાયેલી આ વાર્તા હકીકતે એનું જે વિષય વસ્તુ છે એ અરૂઢ છે. વાર્તાની શરૂઆત વાસ્તવિક, નક્કર અને મને અને તમને જે પરિચિત વિશ્વ છે એનાથી થાય છે. સ્થળ કાળની વિશિષ્ટતાને અહીં બિલકુલ ભૂંસી નાખવામાં આવી નથી. એટલે જો આધુનિક કાળના વાર્તાકાર હોવા છતાં મધુરાઈની વાર્તાઓમાં પાત્રોના નામ યાદ રહે છે, ચહેરા પણ આપણે ઓળખી શકીએ છીએ, એના વિષય વસ્તુની વાત કરી શકીએ છીએ અને છતાંય અહીંયા જેને મોડર્ન સેન્સિટિવિટી કહી, આધુનિક સંવેદના પણ વાર્તામાં હોય છે. એ રીતે મધુરાઈ બાકીના આધુનિક કાળના સર્જકોથી થોડેક અંશે જુદા પણ પડે છે. તો સ્થળ કાળની વિશિષ્ટતા અહીં ભૂસાઈ નથી. આપણું ચિર પરિચિત વિશ્વ પણ અહીંયા હાજર છે. વિગતોની પણ અહીં પરંપરા છે. એક દિવસ સાંજે સરલ અને શમ્પા બગીચામાં બેઠા બેઠા વાત કરતા હોય છે અને એકાએક શમ્પા અદૃશ્ય થઈ જાય છે. સરલ આશ્ચર્યચકિત થઈ જાય છે. બાગ હતો, બાંકડો હતો, બત્તી હતી, પણ શમ્પા એકાએક અદૃશ્ય થઈ ગઈ હતી. અહીં સમગ્ર વિશ્વના અસ્તિત્વની વિરોધે શંપાનું અસ્તિત્વ તીવ્ર રીતે આપણી સામે ઉપસે છે. વાક્યના પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધ વચ્ચે આવતો પણ મહત્વનો બને છે. પછી સરલ શંપાને શોધવા માટે શંપાના ઘરે, ક્લાસમાં રજિસ્ટર જુએ તો રોલ નંબર પર પણ કોઈ બીજાનું નામ હોય. એની શોધ, એની અકળામણ, ધીમે ધીમે સમગ્ર વિશ્વનું બદલાતા જવું, બગીચાનું ડામરના રોડમાં, હોટલનું આધુનિક શૈલીના મકાનમાં રૂપાંતર થવું અને છેલ્લે સમગ્ર વિશ્વમાંથી સરલનું વ્યક્ત અસ્તિત્વ પણ અદૃશ્ય થઈ જવું અને અંતમાં પોતાની હસ્તી, પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે સરલનો સંઘર્ષ, આ બધું જ આપણે જોઈએ છીએ. એક કપોળ, એક ફેન્ટસી, એક કપોળ કલ્પનાની રીતે વાર્તા પૂરી થાય છે. શમ્પા અહીં જીવનની મહાન અસ્તિતા, ચિરંજીવ મૂલ્ય બનીને આવે છે. કોઈ એક અણધારી ક્ષણે આ મૂલ્ય માનવી પાસેથી અદૃશ્ય થઈ જાય છે. તે સાથે જ વિશ્વ સાથેનો એનો વ્યવહાર ખોવાઈ જાય છે. એટલું જ નહીં, પણ સરલ પાસેથી તેની ભાષાનો, તેના શરીરનો સંદર્ભ પણ ઝૂંટવી લેવામાં આવ્યો છે. સરલ અદૃશ્ય બનીને ઝઝૂમે છે, જૂજે છે.
આ સંઘર્ષનો આરંભ હવે થાય છે અને વાર્તાનો અંત પણ અહીં આવે છે. માનવ અસ્તિત્વ અને માનવ મૂલ્યોનો રાસ અહીં સર્જક દર્શાવવા માંગે છે. આપણા વાસ્તવ જીવનને ન ગાંઠતી આ પ્રકારની વાર્તા એક સાવ જુદા વાસ્તવની વાત કરે છે. પોતાના બધા જ સંદર્ભો, પોતાનો બધો આધાર ગુમાવી દેવા છતાં માણસ ટકી રહેવા માંગે છે. પણ ધારો કે એનું અસ્તિત્વ ન ટકે તો? વાર્તાના અંતે રજૂ કરવામાં આવેલી આવી સંભાવના એક અનિષ્ટ છે અને સર્જક આ અનિષ્ટની મોઢામોઢ પારુલ રાઠોડ, એટલે કે હવે જે પારુલ કંદર્પ દેસાઈ છે, એની મધુ રાયની વાર્તા કળા નામની ચોપડીમાંથી તમે આ કરી શકો. પણ જે વાત પારુલબેન નથી કરતા તે મહત્ત્વનો એક મુદ્દો સરલ અને શમ્પા માટે હું હંમેશા કરતી હોઉં છું કે ધારો કે આ વાર્તા જે માનવ મૂલ્યોની, માનવ અસ્તિત્વના રાસની વાત કરે છે, એને સરલના મોઢે કેવડાવી શકાય એટલી સરળતાથી એ વાર્તા આગળ ચાલે છે. પણ લેખકે એને સરલના મોઢે નથી કેવડાવી, પ્રથમ પુરુષ કથન રીતિમાં નથી, આ ત્રીજા પુરુષ કથન રીતિથી કહેવાયેલી વાર્તા છે. કેમ એમણે એવું કર્યું એવો પ્રશ્નનો જવાબ આપણે જો કથન કળાશાસ્ત્ર જાણતા હોય તો આપી શકીએ. વાર્તાના અંતે એક વાક્ય છે કે સરલ ભાષા જ ભૂલી ગયો. તમે જો ભાષા ભૂલી ગયા છો તો તમે વાર્તા કહી શકતા નથી, કારણ કે વાર્તા તો ભાષામાં જ કહેવાય. એટલે જે માણસ ભાષા જ ભૂલી ગયો છે એ વાર્તા કઈ રીતે કહી શકે? એટલે અહીં અંતે સરલ ભાષા ભૂલી ગયો છે એટલે વાર્તા ત્રીજા પુરુષ કથન રીતિમાં કહેવાય છે, પ્રથમ પુરુષ કથન રીતિમાં કહેવાવી શક્ય નથી.